પ્રણામ સાધર્મિક બંધુઓ, તમે મજામાં હશો. આજે આપણે હવે એક કહાનીની શ્રેણી લઈએ. કહાની કલ્પના બહારની. પન્યાસ ભદ્રેશ્વર વિજય મહાસાહેબ રચિત જૈન આદર્શ પ્રસંગો પુસ્તક શ્રેણીમાંથી આપણે કથાઓ જોશું. છે ને, આ બધા જ સત્ય પ્રસંગો છે. પ્રથમ વાત તે કે આ બધા જ સત્ય પ્રસંગો છે. બીજી વાત તે કે આ બધા જ અત્યારના પાંચમા આરાના છે. અને એ પ્રસંગોને જોયા પછી આપણામાં હૃદયકંપ અવશ્ય થશે કે તે ક્યાં અને આપણે ક્યાં. તેથી આપણે તેવા મહાન આદર્શોને જીવનમાં અપનાવીએ અને આપણે પણ આપણું જીવન આગળ વધારીએ. એમાં સૌથી પહેલી આજે આપણે વાર્તા લઈએ છીએ ધર્મરાગ. મૈણાબેનના ખરેખર દર્શન કરવા જેવા છે. બારામતી મહારાષ્ટ્રમાં રહે છે. સાહેબજી જ્યારે આ પુસ્તક રચ્યું, લખ્યું ત્યારે એમની ઉંમર 25 વર્ષની હતી. અત્યારે તો કદાચ વધારે પણ હોઈ શકે. વિલાસભાઈ દીપચંદના સુપુત્રી છે. ઘણો પૈસો છે, ખાનદાન કુટુંબ છે. આટલા બધા પુણ્યોની વચ્ચે પણ પૂર્વે બાંધેલા કોઈ વિચિત્ર કર્મને કારણે અસામાન્ય દુઃખો ભોગવી રહ્યા છે. મોઢું યુવાન કન્યા જેવું સપ્રમાણ, પણ બાકીનું શરીર માત્ર 2-2.5 ફૂટનું, હાથ ખૂબ નાના, સ્વયં ચાલી ન શકે, વધારે બેસી પણ ન શકે, ઘણીવાર સૂતા જ રહેવું પડે. થોડે દૂર જવું હોય તો નાના તેણિયાની જેમ દળીને આળોટીને, વધારે દૂર જવું હોય તો કોઈ ઉપાડીને મૂકવા આવે તો જઈ શકે. ઘણી બધી પરવસતા. આટલી બધી મુશ્કેલીઓ હોવા છતાં રોજ અષ્ટ પ્રકારની પૂજા કરે છે. જો કે બીજા કોઈ ઉઠાવીને દેરાસરે મૂકી જાય ત્યારે પૂજા થઈ શકે. આના કરતાં પણ અનેક ગણું અનુમોદનીય એ છે કે ધર્મનો અભ્યાસ ઘણો કર્યો છે. હે પુણ્યવાનો, ધ્યાનથી વાત સાંભળજો. પંચ પ્રતિક્રમણ, 9 સ્મરણ, 4 પ્રકરણ, 3 ભાષ્ય, સંસ્કૃત, પ્રાકૃત, તત્વાર્થ સૂત્ર આદિ ઘણું બધું એ ભણી ગયા છે. આજના ઘણા આરાધક શ્રાવકોએ આ વાંચી ધડો લેવા જેવો છે. ઉદ્યમ કરો તો પૂજા, અભ્યાસ વગેરે તમે પણ જરૂર કરી શકો. આગળ વધુ જાણવું છે?
ટીવી અને સિનેમા જોતા નથી. આજે બીજા બધા મનોરંજનો માણવા છતાં લોકોને ટીવી વિના ચેન પડતું નથી, ત્યારે આ ધર્મદૃઢ શ્રાવિકા આટલા બધા દુઃખો છતાં પણ ટીવીને પણ ઈચ્છતા નથી. બીજા આવા દુઃખી જીવો કદાચ 10-12 કલાક ટીવી વગેરે જોઈને પોતાના દુઃખો ઓછા કરતા હશે. તેમના પ્રેમાળ પિતાએ દીકરીના આનંદ માટે બેબીસીટર લાવી આપ્યું છે, છતાં તેમને ફરવા જવાની ઈચ્છા થતી નથી. કેવા અંતર્મુખ! એમની શેષ પ્રવૃત્તિઓ પણ જાણવા જેવી છે. સંસ્કૃત પ્રતો વાંચવી, બાળકોને પ્રતિક્રમણના સૂત્રો શીખડાવવા, વાંચવું વગેરે. ગામમાં સાધુ મહારાજ ચોમાસું હતા તે વર્ષે ચારેય મહિના સાધુજીના ઉપાશ્રયમાં રહ્યા, બેસણા કર્યા, રોજ સામાયિક, સ્વાધ્યાય આદિ શુભ પ્રવૃત્તિઓ કર્યા કરે. જીન શાસન એ ભાવથી પામ્યા છે તો ઘણી આપત્તિઓ છતાં દુઃખી હતાશ નથી બન્યા. ઉપરથી ધર્મ પ્રવૃત્તિઓથી જીવનને મગમગતા બાજ જેવું સુવાસિત કર્યું છે. જીન વચનોથી સંસાર અને કર્મની વિચિત્રતાઓ ઓળખી લઈ મસ્તીથી જીવન સફળ કરે છે. જે આત્મામાં ભાવધર્મ આવે તે સદા સુખી સુખી હોય. એક જ્ઞાનીની વાતોનું આ જીવતું જાગતું દ્રષ્ટાંત છે. ઘણી બધી અનુકૂળતા છતાં તમે સુખી છો? સાધુ સાધ્વીને જોઈ એ ગદગદ બની જાય છે. કહે છે કે આપ અનંત પુણ્ય સ્વામી છો, દુર્લભ ચારિત્રને પામી સાધના કરો છો. ઈચ્છા છતાં હું તો લઈ શકતી નથી. આપનું શીઘ્ર કલ્યાણ થાઓ. હે પુણ્ય સમ્રાટ શ્રાવકો, તમને બધાને પણ દિલથી આ તમારી બેન બે શબ્દો કહેવા ઈચ્છે છે, સાંભળશો? એ કહે છે કે હે મારા પ્રિય સાધર્મિકો, અનંત પુણ્યોદય તમને હાથ, પગ આદિ બધું મળ્યું છે. અષ્ટપ્રકારની પૂજા, ધર્માભ્યાસ, સંયમી અને સાધર્મિકની ભક્તિ, તપ આદિ ધર્મ ખૂબ કરો. કદાચ ભવાંતરમાં કોઈ પાપોદય મારી જેમ પરાધીન બનશો તો ઈચ્છા કરશો તો પણ નહીં કરી શકો. ધન્ય છે આ ધર્મદૂત શ્રાવિકા બહેનને. અહીંયા આપણે વાર્તા પૂર્ણ થઈ. નિવૃત્તિ Jain Educational Academy અંતર્ગત આપણે આ વાર્તાની શ્રેણી ચાલુ કરીએ છીએ. આ વાર્તા શ્રેણી આપની માટે સંપૂર્ણપણે નિઃશુલ્ક છે. એનું શુલ્ક માત્ર એટલું જ છે કે આપણે જે સાંભળીએ છીએ આપણે એને જીવનમાં ઉતારવા પ્રયત્ન કરીએ ને આગળ આવી રીતના જ આપનો સાથ આપતા રહેજો, અમારી જોડે જોડાયેલા રહેજો. યશેશ અતુલભાઈ સંઘવીના જય જિનેન્દ્ર, પ્રણામ.